આદિવાસીઓના જળ, જમીન અને જંગલના મામલે ધારાસભ્ય chaitar vasava ફરી એક વખત સાંસદ ભાજપના છે dhaval patel તેમના ગઢમાં વરસ્યા છે અને તેમણે નામ લીધા વિના આ સાંસદ અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છે તેમને પણ આડે હાથ લીધા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં આદિવાસી રાજનીતિને લઈને અત્યારે ખૂબ ગરમાગરમી છે અને ક્યારેક chaitar vasava અને મનસુખ વસાવા સામ સામે હોય છે તો ક્યારેક chaitar vasava અને સાંસદ dhaval patel પણ સામ સામે હોય છે. જે પ્રકારે વલસાડના ઉમરગામમાં એ પહોંચ્યા હતા ધારાસભ્ય chaitar vasava, ત્યાં જીઆઈડીસીનો પણ તેમણે મુદ્દો ઉપાડ્યો હતો, જળ, જમીન અને જંગલનો મામલો ઉપાડ્યો હતો અને તેમણે આ આદિવાસી ધારાસભ્ય અને આદિવાસી સાંસદના નામ લીધા વિના તેમના પર પ્રહારો કર્યા છે.
સેલ્યુટ છે એવા પોલીસ અધિકારીઓને જે ઈમાનદારીથી નોકરી કરે છે, એવા જીઆરડીઓને પણ અમે સેલ્યુટ કરીએ છીએ, એવા કોન્સ્ટેબલોને સેલ્યુટ કરું છું, એવા પીઆઈ પીએસઆઈને સેલ્યુટ કરું છું. પણ જે પણ ઉપર અધિકારીઓ બેઠા છે અને અમારા નાના નાના પોલીસ અધિકારીઓને આગળ મોકલીને ખોટા કેસ કરાવે છે, એવા આઈપીએસઓને પણ અમે યાદી બનાવીશું. ત્યારે મારા પોલીસ અધિકારીઓના પ્રશ્નો હોય, અમારા પોલીસ અધિકારીઓને કાયમી ફિક્સ પગારના પ્રશ્નો હોય, પેન્શનના પ્રશ્નો હોય, બદલીના પ્રશ્નો હોય, ત્યારે આ ગૃહમંત્રી સામે લડવા અને બોલવા વાળા અમે લોકો છે. અને આવા નાના નાના પોલીસ અધિકારીઓને આગળ કરીને અમારા લોકોને હેરાન કરવાનું કામ આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે. ત્યારે મારા પોલીસ અધિકારીઓને પણ વિનંતી છે, એમની ગુલામી આપણી, એમના આદેશો, એમના સૂચનો નહીં કરવાના. ઈમાનદારીથી તમારા જમીરથી તમે નોકરી કરો. આમ આદમી પાર્ટી તમારા માટે પણ ખડે પગે ઊભી રહેવા માટે તૈયાર છે. ત્યારે સાથીઓ, સંવિધાનમાં આદિવાસીઓ માટે આ વિસ્તાર શિડ્યુલ 5માં આવે છે, પેસા એક્ટમાં આવે છે. આ જમીનો બધી 73AA માં આવે છે. આ જમીનો જીઆઈડીસીઓના નામે છીનવી લેવાય છે, હાઈ ટેન્શનના નામે છીનવી લેવાય છે, કોરિડોરોના નામે છીનવાઈ ગઈ છે, નેશનલ હાઈવેના નામે છીનવાઈ ગઈ છે. અને મારો આદિવાસી આજે દર દર ભટકે છે. મારી આજે બેન દીકરીઓ નાના નાના બાળકોને લઈને કંપનીઓમાં નોકરીઓ માટે જાય છે, એમનું શોષણ થાય છે. મારા યુવાનોને આજે અહીંયા નોકરીઓ અને અધિકારોની વાત કરે, એને ખોટા કેસો કરાવવામાં આવે છે, એને માર મારવામાં આવે છે. ત્યારે મારા સાથીઓ, મારા યુવાનો, મારી બહેનોને વિનંતી કરું છું, હવે જાગી જવાનો સમય છે, હવે અત્યાચાર સામે લડવાનો સમય છે. અમે અને અમારી ટીમ તમારી વચ્ચે છે, ત્યારે કોઈએ ડરવાની જરૂર નથી. જે પણ હશે આરપાર લડાઈ અમે લડી લેવા માટે તૈયાર છે.
જે પણ લડાઈ લડવાની હશે અમારા આગેવાનો સાથે અમે આગળ રહીશું. પોલીસનો દંડો પડે તો અમે પહેલા ખાઈશું, પોલીસની ગોળી આવશે તો અમે પહેલા ઝીલીશું, પણ કોઈએ જરવાની જરૂર નથી. બસ તમારા સહકાર અને તમારા આશીર્વાદની જરૂર છે. તમારો સાથે અમે રાતે 12 વાગે ફોન કરશો, અમારી ટીમ સાથે અમે રાતે 12 વાગે પણ તમારી વચ્ચે આવીને ઉભા રહેવા માટે તૈયાર છે. ત્યારે વધારે વાત હું નથી કરતો, પણ મારા સાથીઓ, મારા યુવાનો, મારી માતા બહેનોને વિનંતી કરું છું, એક તમારા દીકરાના નાતે, એક તમારા ભાઈના નાતે, એક તમારા મિત્રના નાતે કે આપણે હવે એક થવું પડશે. ક્યાં સુધી વહેંચાઈશું? પક્ષ પાર્ટીઓમાં આપણે વહેંચાઈ ગયા, સંગઠનોમાં વહેંચાઈ ગયા, ધર્મ સંપ્રદાયમાં વહેંચાઈ ગયા. આજે આપણી પાસે શિક્ષણ નથી, આપણી પાસે શિક્ષકો નથી, આપણી પાસે રોજગાર નથી, આપણી પાસે કોઈ વ્યવસ્થા નથી. ત્યારે એક થઈશું તો જ ન્યાય મળશે. આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લા અને નગરપાલિકાઓની ચૂંટણીઓ પણ આવે છે. હું મારા યુવાનોને આહવાન કરું છું, મારી માતા બહેનોને આહવાન કરું છું, મારા વડીલોને આહવાન કરું છું, એ ચાહે સરીગામ હોય, ઉમરગામ હોય, valsad જિલ્લો હોય, પારડી હોય, વાપી હોય, બધા જ લોકોને તૈયાર કરી દો. હવે પરિવર્તનની લહેર ઉઠી છે, સમગ્ર ગુજરાતમાં પરિવર્તનની માંગ છે. ત્યારે આજના પરિવર્તનના આજની આ દિવસે તમને વિનંતી કરું છું કે બધા જ લોકો આમ આદમી પાર્ટીના નેતૃત્વ સાથે અમારા સમર્થનમાં આગળ આવો. આવનારા દિવસોમાં લડો, જીતો અને શિક્ષણ મળશે. એ દિવસે આપણા લોકોની રોજગારની વાત થશે, અધિકારોની વાત થશે. એ જ વિનંતી સાથે આજે તમને આહવાન કર્યું. તમે મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા અને પદયાત્રાની જન આક્રોશ રેલીમાં તમે જોડાયા એ બદલ તમામ શ્રમિકો, તમામ વડીલો, માતા બહેનોનો આ chaitar vasava ખૂબ ખૂબ આભાર માને છે. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. પોલીસ અધિકારીઓનો પણ આભાર, મીડિયાના મિત્રોનો પણ આભાર. આવો જ તમારો સહકાર, આવા જ તમારા આશીર્વાદ અમને મળતા રહે એ જ પ્રકારની વિનંતી સાથે હું વિનમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય જોહાર, જય આદિવાસી. ત્યારે સાથીઓ, અહીંના એક ધારાસભ્ય, અહીંના એક સાંસદ અમારી આદિવાસી બહેનોને ઘરો તોડવા માટેની નોટિસો કઢાવે છે, ડરાવે છે, ધમકાવે છે, લેન્ડ ગ્રેબિંગ કરવાની વાતો કરે છે. એ ધારાસભ્ય અને સાંસદ તો આદિવાસીઓની રિઝર્વ બેઠકો પરથી ચૂંટાય છે. આદિવાસીઓના મતથી આજે પાર્લામેન્ટ અને વિધાનસભામાં ગયા છે અને અમારા લોકોને ડરાવવા ધમકાવવાની વાત કરે છે. ત્યારે એવા ડુગડુગિયા જે ચાવીથી ચાલતા નેતાઓને પણ કહેવા માંગુ છું, અહીંના આદિવાસીઓ એકલા નથી. અમે જ્યારે અમારી અહીંની બહેનોને અમારા ભાઈઓને ત્યાં તમે બુલડોઝર મોકલશો, ઝૂંપડા તોડાવવાની વાત કરશો, કંપનીમાંથી નોકરી જવાડવાની વાત કરશો, લાઇટના વાયરો તોડાવવાની વાત કરશો અને એ લોકોને નોકરીમાંથી બહાર કઢાવવાની, પોલીસની રેડ પડાવવાની, ડરાવવાની, ધમકાવવાની વાત કરશો. અહીંના આદિવાસીઓ એકલા નથી. સેલવાસા, દમણ, દાદરા નગર હવેલી, ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં એક મેસેજ અમે નાખી દઈશું, અહીંની તમારી જીઆઈડીસીઓમાં ચાલવાની જગા નહીં થશે. અમે ધારાસભ્યના ઘરે બેસીશું, અમે સાંસદના ઘરે બેસીશું, મહિના માટે બેસવું પડે તો મહિના માટે બેસીશું, વરસ માટે બેસવું પડે તો વરસ માટે બેસીશું, પણ અમારા આદિવાસીઓ સને રંજાડવાનું જો કામ કર્યું તો તમારા બધાના વિસ્તારોમાંથી, સત્તામાંથી સુપડા સાફ અમે કરીને રહીશું. ત્યારે મારા યુવાનોને હું કેમ છું, મારી માતા બહેનોને, મારા વડીલોને કહેવા આવ્યો છું, ક્યાં સુધી એમની શરમ, એમની ધાક ધમકી ડરથી તમે ડરવાના છો? ક્યાં સુધી એમના સંબંધના શરમમાં એમને લાવવાના છો, ડરવાના છો? આજે અમે તમને આહવાન કરીએ છીએ, તમે પણ આ જાહેર જીવનની રાજનીતિમાં આવો, તમે પણ આ રાજનીતિમાં આવો, તાલુકા જિલ્લામાં લડો, ધારાસભ્યમાં લડો, નગરપાલિકામાં લડો અને આ લોકોને સત્તામાંથી દૂર કરો એ વિનંતી કરવા માટે આવ્યો છું. ઘણા યુવાનોના મનમાં હશે, હું નાનો માણસ છું, મારી સામે મોટા મોટા નેતાઓ છે, પૈસાદાર છે, દાદાગીરી વાળા છે, પોલીસ એમની છે, સરકાર એમની છે, કલેક્ટર એમના છે, ડીએસપી એમના છે, પીઆઈ એમના છે, પીએસઆઈ એમના છે, કઈ રીતના એમની સામે હું લડવા ઉતરું? ત્યારે આ ચૈતર વસાવાને જોઈ લો, મારા ઘરમાં કોઈ પણ ગ્રામ પંચાયતનો સરપંચ પણ નહોતો, મારા આખા 5 પેઢીમાં કોઈ રાજનીતિમાં નહોતું, પણ આ રાજનીતિના નેતાઓને મેં જોયા અને ભણેલા અભણ લોકો આપણા પર રાજ કરે, ખોટા લોકો આપણા પર રાજ કરે, ખરાબ લોકો આપણા પર રાજ કરે. રાજનીતિમાં આવવાનું વિચાર્યું, રાજનીતિમાં આવીને વિચાર્યું અને રાજનીતિમાં આવીને તમે જોયું હશે, આજે તમારો દીકરો તમારી વચ્ચે ધારાસભ્ય તરીકે આવીને ઊભો છે. અને એ પણ કડક હાથે લડીએ છીએ, સંવિધાનની વાત કરીએ છીએ, સામાજિક અધિકારોની વાત કરીએ છીએ, ગરીબોની વાત કરીએ છીએ, વિદ્યાર્થીઓની વાત કરીએ છીએ, શ્રમિકોની વાત કરીએ છીએ, ખેડૂતોની વાત કરીએ છીએ. સરકાર જેલોમાં નાખે છે, ખોટા કેસ કરે છે, પણ આ સરકારથી પણ ડરતા નથી. કેટલાક લોકોએ કીધું કે ચૈતર વસાવાને ગમે તે કરો, ભાજપમાં લઈ આવો, એને તોડો, દબાવો, ડરાવો, પણ આ chaitar vasava ભાજપથી ડરવા વાળા નથી, ભાજપને તોડવા વાળા લોકો છે. અમે ભાજપ સામે લડવા વાળા લોકો છે. એટલા માટે મારા યુવાનોને આહવાન કરું છું, રાજનીતિમાં કોઈ પૈસાની જરૂર નથી, રાજનીતિમાં ખાનદાનમાંથી લોકો ધારાસભ્ય હોય એ જ લડે એની જરૂર નથી. તમે પણ આજે સંકલ્પ લઈને આવનારા દિવસોમાં રાજનીતિમાં પણ ઝંપલાવો. અમે તમને નેતૃત્વ પૂરું પાડવા માટે આવ્યા છે, અમે તમને મંચ પૂરું પાડવા માટે આવ્યા છે. જો તમે રાજનીતિથી દૂર ભાગશો તો ખરાબ અને ખોટા લોકો, ગુંડા લોકો, બુટલેગર લોકો આપણા પર રાજ કરે છે. ત્યારે મારા સાથીઓ, તમને હું વિનંતી કરું છું, આજેથી લાગી જાઓ. જ્યાં પણ આપણી બહેનો સાથે અન્યાય થશે, જ્યાં પણ આપણા શ્રમિક કામદાર સાથે અન્યાય થશે, જ્યાં પણ આપણા ખેડૂત સાથે અન્યાય થશે, ત્યાં ચૈતર વસાવાને આમ આદમી પાર્ટીના લોકો ત્યાં ઊભા હશે. મનીષભાઈ મને આવી અને કીધું, અહીંના કેટલાક પોલીસ અધિકારીઓ બેનર ઉતારવાની વાત કરી, રેલી નહીં કાઢવાની વાત કરી અને પરવાનગી નહીં આપવાની પણ થોડા દિવસ પહેલા વાત હતી. ત્યારે આ લોકશાહી છે, આ સંવિધાનથી ચાલતો દેશ છે. જે પણ પોલીસ અધિકારીઓ ઈમાનદારીથી, નિષ્ઠાથી દેશની રક્ષા કરે છે, સુરક્ષા પૂરી પાડે છે, શાંતિ પૂરી પાડે છે, સલામતી પૂરી પાડે છે, એવા તમામ પોલીસ અધિકારીઓને આ ચૈતર વસાવાના કડક હાથે સલામ છે. પરંતુ એટલું જરૂર કહીશ, કેટલાક પોલીસ અધિકારીઓ પોતાના પ્રમોશનના લીધે, પૈસાના લીધે કેટલાક ધારાસભ્યના, કેટલાક સાંસદના અને કેટલાક ગૃહમંત્રીના પટ્ટા પહેરવા લાગ્યા છે, ગળાના કમરના પટ્ટા ગળા પર પહેરવા લાગ્યા છે અને ટોમી બનીને ફરે છે. એવા ઉચ્ચ અધિકારીઓ જે પણ હશે એ ઉચ્ચ અધિકારીઓને કહેવા માંગુ છું, જો તમે સંવિધાનને સાઈડ પર રાખીને તમારા કમરના પટ્ટા ગળામાં પહેરીને ફરશો, તમે હર્ષભાઈ સંઘવીને તમારો પટ્ટો આપીને ફરશો, ટોમી બનીને ફરશો, તો એવા પટ્ટા આવનારા દિવસોમાં ઉતારી નાખવા માટે પણ અમે તાકાત રાખીએ છીએ.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ડે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.